Dahod જિલ્લાના જેસાવાડા ગામે સોમવારના રોજ આદિવાસીઓનો અનેરો ગોળ ગધેડાનો મેળો આદિવાસી રીત રિવાજોના અનેક રંગ હોળી પર્વ દરમિયાન યોજાતો જોવા મળે છે. જે મેળો આદિવાસી પરંપરાને ઉજાગર કરતો આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત ગોળ ગધેડાનો મેળો પણ કંઈક આગવું જ મહત્વ ધરાવે છે. હોળી પર્વ બાદ છઠના દિવસે દાહોદના જેસાવાડા ગામે અનેક માન્યતાઓ સાથે જોડાયેલો ગોળ ગધેડાનો મેળો ભરાય છે, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ સહિત અન્ય લોકો મેળાનો આનંદ માણવા ઉમટી પડે છે. આ મેળામાં આદિવાસી યુવતીઓ હાથમાં વાંસની સોટી લઈને યુવકોને મારે છે અને ગામના મુખ્ય બજારની વચ્ચે સિમલાના ઝાડના થડ રોપવામાં આવે છે અને આ થડની ખાલ પહેલાથી ઉતારી લેવામાં આવે છે અને આ થડની ટોપ પર ગોળની પોટલી બાંધી દેવામાં આવે છે. સિમલાના થડની ખાલ ઉતારી લેવાથી આ થડ લીસું થઈ જાય છે. મેળો શરૂ થતાં જ આ થડની ગોળ ગોળ ફરતા આદિવાસી યુવતીઓ હાથમાં વાંસની સોટીઓ લઈને નાચે છે અને આદિવાસી લોકગીતો ગાય છે અને મજાક મસ્તી કરતા કરતા અને સોટીઓ મારતા ગોળ ફરતી જાય છે. જો કે આ વિધિમાં આશરે કલાક જેટલો સમય થડ ઉપર યુવકોને ચડવામાં લાગે છે અને આ સફળતા મેળવતા યુવકોને પણ ભારે જહેમત ઉઠાવી અને સોટીઓનો માર ખાઈ ઝાડ ઉપર ચડે છે. મહિલાઓ લીલીછમ સોટીઓ લઈ થડની ગોળ ગોળ ફરતી હતી ત્યારે જ યુવકે થડ પર જઈ ગોળની પોટલી ઉતારી ઉપર વિજય મેળવ્યો હતો. એવું કહેવાય છે કે જૂના જમાનામાં આ થડ ઉપર ચડીને જે કોઈ યુવાન ગોળની ટોપલી લઈ લે તેને પોતાની મનગમતી છોકરી સાથે લગ્ન કરવા મળતા હતા. જો કે આજના યુગમાં હવે એ પ્રથા નથી રહી અને આજે આ ગોળ ગધેડાનો મેળો દાહોદ જિલ્લા નહીં પણ આંતરરાષ્ટ્રીય સ્તરે ખ્યાતિ પ્રાપ્ત કરેલ મેળો છે.
આજ રોજ અમારા મધ વિસ્તારમાં અને જેસાવાડા ગામે આજે ગોળ ગધેડો અને આ સૌથી પરંપરા ચાલતો જઈને આવ્યો છે, વર્ષ વર્ષથી આવે છે. એટલે આજે અમારા ગોળ ગધેડાનો આજે અમે આનંદ લઈ રહ્યા છે અને આ અમારા જેસાવાડા ગામ આજે સોરા ઉપર ચડી અને ગોળ બી પાડે છે અને આ ગોળ ગધેડો બહુ સારીથી સારી સંખ્યામાં આજે ગોળ ગધેડો ભેગા થઈને આજે ઢોલ નગારા લઈને અમારા આદિવાસી પરંપરા આજે ચાલતી આવી છે. એ ગોળ ગધેડામાં આજે અમે ભાગ લીધો, એને શુભેચ્છા પાઠવું.
અમારા કટારા પરિવાર દ્વારા હોળીના છઠ્ઠા દિવસે આ મેળો રાખવામાં આવે છે ગોળગધેડાનો. અમારા પરદાદાઓ વર્ષોથી કરતા આવ્યા છે આ પરંપરાને, તો અમે સાચવી રાખી છે. પહેલાં અમારા દાદા પરદાદાઓ છે ને આ ગોળગધેડાના લાકડા ઉપર ચડતા ને તો એમની મનપસંદ યુવતી સાથે એના લગ્ન કરવામાં આવતા હતા, પરંતુ હવે પરંપરા એવી રહી જ નથી. ફક્ત આનંદ ઉજમ માટે અમે આ મેળાનું આયોજન કરીએ છીએ.
જય જોહર, જય આદિવાસી. અમારે ત્યાં હોળીના છઠ્ઠા દિવસે આ ગોળ ગધેડાનો મેળો કટારા પરિવાર દ્વારા યોજવામાં આવે છે. આ મેળાની અંદર અમારા પૂર્વજો દ્વારા જે છોકરો ઉપર ચડતો હતો એ છોકરોને એની મનપસંદગીની છોકરી તરીકે જોડે લગ્ન કરતો હતો, એને સ્વયંવર પ્રથા કહેવામાં આવતી હતી. પણ ધીમે ધીમે એ પ્રથાને બંધ કરવામાં આવી. આજે જે છોકરો ઉપર ચડ્યો હતો, મારો ભત્રીજો, એ મનોરંજન અને ગોળની જે પોટલી એને પંચાયત દ્વારા અમે ઇનામ બી આપીએ છીએ, પરિવાર દ્વારા બી ઇનામ આપીએ છીએ. પણ જે અગાઉની જે પરંપરાઓ હતી એ આદિવાસીઓની પરંપરા કાયમ રાખવા માટે અમે આ મેળાનું આયોજન કરીએ છીએ. આ માટે અમે 15 દિવસે કટારા પરિવાર દ્વારા મહેનત કરીએ છીએ અમે.
કેમેરામેન હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, દાહોદ. જૂનાગઢ ખાતે ભાજપના ગિરનાર કમલમ કાર્યાલયનો પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલની ઉપસ્થિતિમાં શુભારંભ થયો.